નમસ્કાર દર્શક મિત્રો, તમે જોઈ રહ્યા છો સાઈ ગ્રુપ મીડિયા હાઉસ દ્વારા સંચાલિત navsari live અને ઝટપટ ન્યૂઝ. દિવસભરની ઘટનાઓથી અવગત કરાવતું બુલેટિનમાં જુઓ આજના સમાચાર. બીલીમોરાના લાલ બાગચા રાજાનું આજે વિસર્જન કરાયું. ત્યારે લાલ બાગચા રાજાની સવારી બીલીમોરાના મુખ્ય માર્ગો પર નીકળતા જનતામાં ભારે આકર્ષણ જમાવ્યું. ગણેશજીને વિદાય આપવા માટે જૂના ગીતોના રંગે પ્રજાએ ઝૂમી ઉઠી હતી. લાલ બાગચાના રાજાના વિદાયમાં હજારથી વધુ જનતા જોવા ઉમટી હતી. ભાવભીના હૈયે બીલીમોરાના લાલબાગચા રાજાનું વિસર્જન કરાયું. બે દિવસ અગાઉ નસીલપોર ગામે ઘાયલ દીપડાનો હુમલાનો મામલો. ઘાયલ દીપડાએ લોકો પર કરેલા હુમલાના સીસીટીવી ફૂટેજ સામે આવ્યા. નસીલપોર ગામના ઇમ્તિયાઝ રાઉતના ઘર આંગણના સીસીટીવી ફૂટેજ સામે આવ્યા છે. ઘાયલ દીપડો બચવા માટે પાંચ લોકો પાછળ દોડ્યો હતો, જેમાં ઓણચી ગામની જીનલ પટેલ પાછળ દોડેલો દીપડો ઘસડાઈને મોપેડ સાથે ભટકાયો હતો. ત્યારે ઘટનામાં જીનલના પગમાં ફ્રેક્ચર થયું હતું. ભાગી છૂટેલો ઘાયલ દીપડો હજુ પણ પાંજરે પુરાયો નથી.
પ્રયાસ ફાઉન્ડેશન સંચાલિત સરદાર પટેલ વ્યસન મુક્તિ કેન્દ્ર જાણે કે એક વિવાદનું ઘર હોય એમ વારંવાર કોઈને કોઈ ચર્ચામાં આવતું રહે છે. ભૂતકાળની અંદર પણ એમના ત્રણ અલગ અલગ ટ્રસ્ટીઓની સામે અલગ અલગ પોલીસ સ્ટેશનની અંદર કેસો નોંધાયા છે. તો ફરી એકવાર વિડીયો વાયરલ થયો છે કે જેની અંદર આજીવન ટ્રસ્ટી એવા કિરણ મિસ્ત્રીની ઉપર પેશન્ટને દારૂ પીને મારઝૂડ કરવાનો ગુનો નોંધવામાં આવ્યો છે. સાથે જ બારડોલી પોલીસ સ્ટેશનમાં પણ આ વ્યસન મુક્તિ કેન્દ્રની અંદર અગાઉ પણ દાખલ થયેલા કેસોની જો હિસ્ટ્રી કાઢવામાં આવે તો વિક્કી જરીવાલાના નામે પણ એક ભેસ્તાન પોલીસ સ્ટેશનની અંદર કેસ નોંધાયો છે. તો સાથે જ વાત કરવામાં આવે તો ચંદ્રસિંહ ઠાકોર ઉર્ફે મયુરની ઉપર બાળકોની સાથે શોષણ અને સૃષ્ટિ વિરુદ્ધનું કૃત્ય કરવાના પણ દાખલાઓ ચર્ચાયા છે. તો આ જ પ્રમાણે આવા માનસિક ગુનાહિત પ્રવૃત્તિઓ ધરાવતા ટ્રસ્ટીઓની ઉપર કોઈ લગામ લેવામાં આવશે ખરી? નવસારીને વિજલપુરથી જોડતું વિજલપુર રેલવે ફાટક હાલ મેન્ટેનન્સ માટે બંધ રાખવામાં આવ્યું છે. ફોર વ્હીલ કારને ટક્કર લાગતા અકસ્માતની ઘટના ઊભી થઈ હતી, જેને પગલે વિજલપુર ફાટકનું મેન્ટેનન્સ થાય ત્યાં સુધી એને બંધ રાખવામાં આવ્યું છે, જેથી કરી અને ત્યાંથી પસાર થતા મુસાફરોએ હાલ તો હવે ફરી એકવાર રેલવે સ્ટેશન એટલે કે નવસારી રેલવે સ્ટેશન પર જે બનાવવામાં આવેલ ઓવરબ્રિજ છે એ જ માત્ર એક વિકલ્પ બચ્યો છે. એટલે કે નવસારી અને વિજલપુરના તમામે હવે માત્ર રેલવે ઓવરબ્રિજનો જ સહારો લેવો પડશે.
હવામાનની વાત કરીએ તો આજરોજ નવસારીનું મહત્તમ તાપમાન તેત્રીસ પોઈન્ટ શૂન્ય અંશ સેલ્સિયસ જ્યારે લઘુત્તમ તાપમાન ચોવીસ પોઈન્ટ આઠ અંશ સેલ્સિયસ રહ્યું હતું. હવામાં ભેજનું પ્રમાણ સવારે અઠ્ઠાણું પર્સન્ટ જ્યારે સાંજે બોતેર પર્સન્ટ રહ્યું હતું. હવાની ગતિ એક પોઈન્ટ આઠ કિલોમીટર પ્રતિ કલાક કોઈ પણ દિશા તરફ રહી હતી. વેસ્મા સડોદરા જૂથ ગ્રામ પંચાયત દ્વારા સ્વચ્છતા હી સેવા કાર્યક્રમની ઉજવણી કરાઈ. જલાલપોર તાલુકાના વેસ્મા સડોદરા જૂથ ગ્રામ પંચાયત વિસ્તારમાં તલાટી કમ મંત્રીના માર્ગદર્શન હેઠળ મુજબ સફાઈ દરમિયાન વિવિધ સ્થળોએ સઘન સફાઈ ઝુંબેશ યોજાઈ હતી. દેશને સ્વચ્છ અને હરિયાળો બનાવવા માટે વડાપ્રધાન નરેન્દ્ર મોદીએ સ્વચ્છતા હી સેવા તેમજ એક પેડ માં કે નામ અભિયાન શરૂ કરાવ્યા. વાંસદાના ગડકબારી પંથકમાં જંગલી ડુક્કરોનો ત્રાસ, ગમે ત્યારે દેખાતા દીપડાઓથી ભયભીત સ્થાનિકો. વાંસદાના રાણીફળિયા ખાતે ગડકબારી પંથકમાં જંગલી ડુક્કરોનો ત્રાસ વધી ગયો છે, ત્યારે જેને લઈને સ્થાનિકો ત્રાહિમામ પોકારી રહ્યા છે. આટલું ઓછું હોય તેમાં આ પંથકમાં ગમે ત્યારે દીપડો પણ આવી ચડે છે. ગ્રેપલિંગ એસોસિએશન ઓફ ગુજરાત રાજ્ય ટુર્નામેન્ટ બે હજાર ચોવીસ મદ્રેસા હાઈસ્કૂલ નવસારી ખાતે યોજવામાં આવી. આ ટુર્નામેન્ટ ચારથી ગુજરાત સ્ટેટ ગ્રેપલિંગ ચેમ્પિયનશિપમાં વાંસદાનું ગૌરવ એવું માસ્ટર ઇમ્પાક ખાન રજાક ખાન પઠાણ વરિષ્ઠ વિભાગ ભાઈઓમાં બાણું કિલોગ્રામ વજન વર્ગમાં જીઆઈ ઇવેન્ટ ગોલ્ડ મેડલ અને એનઓજીઆઈ ઇવેન્ટમાં સિલ્વર મેડલ પ્રાપ્ત કરી સમગ્ર ગુજરાત ચેમ્પિયનશિપમાં સફળ પ્રદર્શન સાથે મેડલ મેળવ્યું હતું.
વણારસી ઓઝર નદી કિનારે સ્થાનિક લોકોએ પિતૃ શ્રાદ્ધ કર્યું. ત્યારે વાંસદા તાલુકાના વણારસી ખાતે આવેલ ઓઝર નદી કિનારે આજુબાજુના ગામના લોકોએ આજરોજ ભાદરવા વદ છઠના રોજ પોતાના પિતૃઓનું શ્રાદ્ધ કર્યું હતું. ઉનાઈવાળા શૈલેષભાઈ બાબુભાઈ મહારાજના ગોરપદ હેઠળ શ્રાદ્ધ કરવામાં આવ્યું હતું. સુરખાઈના શોપિંગ સેન્ટર પર શરતભંગની કાર્યવાહી કરવામાં તંત્રના અધિકારીઓ ખોખોની રમત રમી રહ્યા છે. જેએસડી શોપિંગ સેન્ટર પર કાયદેસરના પગલાં લેવામાં અધિકારીઓનો કોનો અવરોધ નડે છે? ત્યારે જેએસડી ગ્રુપ દ્વારા અલગ અલગ વિસ્તારોમાં કરેલ ડેવલપમેન્ટ પ્રોજેક્ટની તપાસ જરૂરી. સરકારી વિજ્ઞાન અને વાણિજ્ય કોલેજ આહવા ખાતે ગાંધી અને તેના રચનાત્મક કાર્યો અને યુવાનોનું સામાજિક દાયિત્વ વિષય અંગે વ્યાખ્યાન કાર્યક્રમ યોજાયો. સરકારી વિજ્ઞાન અને વાણિજ્ય કોલેજ આહવા ખાતે આચાર્ય ડોક્ટર યુકે ગારગુડેના માર્ગદર્શન હેઠળ સપ્તધારાની સામુદાયિક સેવાધારા અને જ્ઞાનધારા અંતર્ગત તારીખ અઢારમી સપ્ટેમ્બરના રોજ ગાંધી અને તેના રચનાત્મક કાર્યો અને યુવાનોનું સામાજિક દાયિત્વ અંગે વ્યાખ્યાન કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું.
આ સુંદર સૃષ્ટિને નિહાળવા માટે હજારો લોકો પાસે દ્રષ્ટિ નથી અને એ ત્યારે જ શક્ય બને જ્યારે કોઈ ચક્ષુદાન કરે. તો તમારા સ્વજનો સાથે મળી એક સુનિશ્ચય લઈએ, ચક્ષુદાનને પરિવારની પરંપરા બનાવીએ. વિઝિટ સંત પુનિત Chakshu Bank, Rotary Eye Institute, Navsari. Call seven zero six nine zero zero six three two nine.
Shubir તાલુકાના નકટ્યહનવત ક્લસ્ટરમાં સમાવિષ્ટ કેળ ગામે પ્રાકૃતિક કૃષિ વિષયક તાલીમ યોજાઈ. પ્રાકૃતિક ખેતીને પ્રોત્સાહન આપવા માટે તેમજ વધુને વધુ ખેડૂતો પ્રાકૃતિક ખેતી તરફ વળે તે માટે રાજ્ય સરકાર દ્વારા વિશેષ પ્રયત્નો હાથ ધરવામાં આવી રહ્યા છે. વાંસદા સરકારી કોલેજના વિદ્યાર્થીઓ દ્વારા સ્વચ્છતા હી સેવા હેઠળ સફાઈ ઝુંબેશ હાથ ધરાઈ. સરકારી વિજ્ઞાન અને વાણિજ્ય કોલેજ વાંસદા રાષ્ટ્રીય સેવા યોજના અંતર્ગત સ્વચ્છતા હી સેવા હેઠળ સફાઈ ઝુંબેશ હાથ ધરવામાં આવી. રાષ્ટ્રીય સેવા યોજનાના સ્વયંસેવકોએ જાહેર રસ્તાઓ તેમજ હનુમાન બારી આવેલા રક્ષેશ્વર હનુમાન મંદિર પરિસરમાં સફાઈ ઝુંબેશ હાથ ધરવામાં આવી હતી. શ્રી અમદાવાદી ચાંપાનેરી ઘાંચી જ્ઞાતિ મંડળ દ્વારા આજરોજ સ્નેહ મિલન સમારંભ, પારિતોષિક વિતરણ સમારંભ તેમજ સિનિયર સિટીઝન સભાસદોનો સન્માન સમારંભ રાખવામાં આવ્યો હતો. આ કાર્યક્રમ શ્રી નવસારી મોડ ઘાંચી પંચની વાડી ખાતે સાંજે સાડા પાંચ કલાકે રખાયો હતો, જેની અંદર સુરત જ્ઞાતિ મંડળના પ્રમુખ મનોજભાઈ માખણિયા ખાસ ઉપસ્થિત રહ્યા હતા, તેમજ વિશેષ અતિથિ તરીકે જયકૃષ્ણ મેવાવાલા પણ ઉપસ્થિત રહ્યા હતા અને દીપ પ્રાગટ્ય કરીને આ કાર્યક્રમની શુભ શરૂઆત કરવામાં આવી.
નર સેવા નારાયણ પૂજાના ભાવથી નવસારીમાં એકોતેર નિરંકારી ભક્તોએ રક્તદાન કર્યું. ત્યારે નિરંકારી સદગુરુ માતા સુદીક્ષાજી મહારાજના દિવ્ય ઉપદેશોથી પ્રેરિત નવ સેવા નારાયણ પૂજાના ભાવથી નવસારીમાં એકોતેર નિરંકારી ભક્તોએ રક્તદાન કર્યું. નિરંકારી મિશનની નવસારી શાખામાં સંત નિરંકારી ચેરિટેબલ ફાઉન્ડેશનના નેજા હેઠળ આજરોજ બીડી ગોહિલ વિદ્યાલય, મિથિલા નગરી, નવસારી ખાતે આયોજિત રક્તદાન શિબિરમાં ઇન્ડિયન રેડક્રોસ સોસાયટીની ટીમના સહયોગથી એકોતેર યુનિટ રક્ત એકત્ર કરવામાં આવ્યું. તમારા કોઈ પણ પ્રસંગનું લાઈવ પ્રસારણ કરવા, વિડીયોગ્રાફી, ફોટોગ્રાફી માટે સંપર્ક કરો Sai group media house, nine eight two four three five seven double five seven.